આખરે junagadh તોડકાંડમાં મુખ્ય આરોપી તરલ ભટ્ટની ગુજરાત એટીએસે ધરપકડ કરી લીધી છે. કેવી રીતે કરી ધરપકડ અને શું હતો સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના સૌથી મોટો અને ચર્ચિત તોડકાંડ કેસમાં એટીએસને સફળતા મળી છે. આ તોડકાંડના મુખ્ય સૂત્રધાર કે જે છેલ્લા સાત દિવસથી ભૂગર્ભમાં હતો, ત્યારે હવે ગુજરાત એટીએસે તેની ધરપકડ કરી લીધી છે. અમદાવાદ સ્થિત ગઈકાલે તરલ ભટ્ટના નિવાસસ્થાન પર એટીએસે દરોડા પાડ્યા હતા. પોલીસની ભીંસ વધતા તરલ ભટ્ટનું પગેરું મળી આવ્યું હતું અને એટીએસના હાથે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. આ કેસની બ્રીફમાં જો વાત કરીએ તો junagadhમાં સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા તરલ ભટ્ટે અરજદારના એકાઉન્ટ ફ્રીઝ બાબતે બોલાવીને બીજા પોલીસ કર્મચારીઓ સાથે મળીને લાખોનો તોડ કર્યો હતો. ત્યારે junagadh તોડકાંડની ફરિયાદ P I Taral Bhatt, S O G P I A M Gohil અને એએસઆઈ દીપક જાની વિરુદ્ધ છવ્વીસમી જાન્યુઆરીના રોજ ફરિયાદ નોંધવામાં આવી હતી, જે બાદ બંને પીઆઈ અને એએસઆઈ ત્રણેય ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ત્યારે જે એજન્સીનું કામ આતંકવાદીઓને ઝડપવાનું છે તે એજન્સી junagadh police તોડકાંડના કેસની તપાસ સોંપાઈ હતી, પરંતુ આ સમગ્ર મામલે વિવાદ થયા બાદ તપાસ ગુજરાત એટીએસને સોંપવામાં આવી હતી. ત્યારે આજે તરલ ભટ્ટ એટીએસના હાથે ઝડપાઈ ગયો છે. તપાસમાં ખુલાસો થયો છે કે કોલ સેન્ટરના માફિયા અને માધુપુરા સટ્ટાકાંડના ડેટા તેમની પાસે હતા. તેઓએ એટીએસની મુલાકાત લીધી હોવાની પણ માહિતી છે. ત્યારે ગુજરાત એટીએસનો દાવો છે કે અમદાવાદથી તરલ ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે. તો બીજી તરફ તરલ ભટ્ટના કેટલાક ખાસ માણસો એક દિવસ પહેલા એટીએસમાં ગયા હોવાની પણ વિગતો સૂત્રો પાસેથી મળી રહી છે. તો બીજી તરફ તરલ ભટ્ટ હાજર થયા હોય તેવી પણ ચર્ચા છે. એટલે કે એક તરફ કહેવાય રહ્યું છે કે તરલ ભટ્ટે સરેન્ડર કર્યું છે અને બીજી તરફ એવું કહેવાય રહ્યું છે કે એટીએસે તેને ઝડપી પાડ્યો છે. જો કે હાલ તો તે પોલીસ પકડમાં છે. તો બીજી બાજુ તરલ ભટ્ટ સહિતના અન્ય આરોપીઓને પણ પકડવાની કવાયત એટીએસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. તો આરોપી તરલ ભટ્ટે junagadh ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આગોતરા જામીન માટેની અરજી પણ કરી છે, જેમાં તેણે જણાવ્યું છે કે આ કેસમાં પોતાને ખોટી રીતે સંડોવી દેવામાં આવ્યો છે. આ સાથે આગોતરા જામીન અરજીમાં પોતાને બદનામ કરવાનું કાવતરું હોવાનું પણ ઉલ્લેખ કરાયો છે. ત્યારે હાલ તો તરલ ભટ્ટની પૂછપરછ કરાઈ રહી છે અને અન્ય તપાસ પણ કરાઈ રહી છે. ત્યારે એટીએસ દ્વારા આગળની તપાસ કઈ દિશામાં જાય છે અને તેમાં કયા મોટા ખુલાસા થાય છે તે હવે જોવાનું રહ્યું. અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.